હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે હું sabudana ni chakri બનાવવાની છું, જે આપણે બધા ઉપવાસમાં ખાઈએ જ છીએ. sabudanaમાંથી બનતી વસ્તુઓ જે આપણે બટેકા પછી સૌથી વધુ ઉપવાસમાં ખાઈએ છીએ. બટેકા એક કંદમૂળ છે એ આપણે બધા જાણીએ જ છીએ, પરંતુ શું તમને ખબર છે કે sabudana પણ એક કંદમૂળમાંથી જ બનાવવામાં આવે છે? જો તમને એ કંદમૂળનું નામ ખબર હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો sabudana ni chakri બનાવવાની રીત આપણે જોઈએ. તેના માટે મેં અહીંયા 700 ગ્રામ sabudana લીધા છે, જે આપણે 6થી 7 કલાક સુધી પાણીમાં પલાળીને રાખીશું. ત્યાં સુધી આપણે 200 ગ્રામ મીડિયમ તીખા હોય તેવા મરચાંને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તમે તીખા મરચાં ખાતા હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તમે મરચાંને ચોપ પણ કરી શકો છો. હવે મેં અહીંયા 700 ગ્રામ sabudana લીધા છે, તો બટેકા પણ 700 ગ્રામ જ લીધા છે. બંનેનું માપ સરખું જ રાખ્યું છે. બટેકા મેં કુકરમાં બાફી લીધા છે. હવે બાફેલા બટેકાને આપણે છીણી લઈશું. બટેકાને છીણવાથી આપણી ચકરીમાં બિલકુલ લમ્સ રહેતા નથી અને ચકરી આપણી soft પણ બને છે. હવે આપણી પાસે sabudana ni chakri બનાવવા માટેના મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર થઈ ગયા છે. તમે જે ક્વોન્ટિટીમાં ચકરી બનાવતા હોય એ મુજબ મોટું છાલિયું કે ટોકરમાં બનાવવી. મેં અહીંયા ટોકર લીધું છે. હવે આપણે એમાં પાણી સાથે બધા sabudana એડ કરી લઈશું અને જરૂરી મુજબ પાણી ઉમેરતા રહીશું. શરૂઆતમાં હાઈ ફ્લેમ પર 5 મિનિટ સુધી ગરમ કરતા રહીશું, પછી મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ સુધી હલાવતા રહેવાનું. હવે આમાં 4થી 5 ચમચી આખું જીરું, ગ્રાઇન્ડ લીલા મરચાં, આપણે જે ગ્રાઇન્ડ કરેલા હતા એ લીલા મરચાં, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ બાફેલા બટેકા જે છીણીને રાખ્યા છે તે ઉમેરીશું. હવે આ બધું જ મિશ્રણ 10થી 15 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર હલાવતા રહીશું. હવે ચકરી પાડવા માટેનું પરફેક્ટ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. ચકરી પાડવા માટે મિશ્રણ ગરમ હોય ત્યારે જ ઉપયોગમાં લેવાનું છે. જો તે ઠંડુ થઈ જશે તો ચીપચીપું થઈ જશે અને ચકરી પાડવાની મજા નહીં આવે. ચકરી પાડવા માટે મેં અહીંયા મીઠાની થેલી હતી તેનો ઉપયોગ કર્યો છે. તમે તમારી અનુકૂળતા મુજબ જાડી હોય તેવી બીજી કોઈ થેલીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા મીઠાની થેલીમાં મિશ્રણ ભરીને આગળથી કાતરની મદદથી કાપી લઈશું.
અહીંયા મિશ્રણ બહુ જ ગરમ છે, તમે કાપડની મદદથી પકડીને ચકરી પાડજો. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી મસ્ત ચકરી પડી રહી છે. ચકરીને પ્લાસ્ટિક ઉપર પાડજો, જેથી તે આસાનીથી ઉખડી જશે અને તૂટશે નહીં. કાપડનો ઉપયોગ ના કરતા, તેમાં મજા નથી આવતી. હવે આ ચકરીને 2-3 દિવસ સુધી તડકામાં તપાડવાની છે. હવે આપણી બધા જ ઉપવાસમાં ખાઈ શકીએ એવી ફરાળી sabudanaની chakri બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચકરીને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે આમાં ચકરી તળી લઈશું. જોઈ શકો છો તેમાં કેટલી મસ્ત ચકરી ફૂલીને ઉપર આવી જાય છે અને તેનું ટેક્સચર પણ કેટલું મસ્ત દેખાય છે. આપણી સુપર crispy ચકરી તૈયાર છે. તમને sabudanaની ચકરીની રેસીપી પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.